એક નાસ્તિકની ભગવાનની મદદ. ભોળેનાથ શહેરની એક નાની ગલીમાં રહેતો હતો. તે મેડિકલની દુકાન ચલાવતો હતો. તેને તમામ દવાઓની સારી જાણકારી હતી. તે આખી દુકાન જાતે જ સંભાળતો હતો. તેથી તે સારી રીતે જાણતો હતો કે કઈ દવા ક્યાં રાખવામાં આવી છે. તે પોતાનું કામ પૂરી ઈમાનદારીથી કરતો હતો. ગ્રાહકોને યોગ્ય કિંમતે યોગ્ય દવા આપતો. આ બધું સારું થયા પછી પણ ભોળેનાથ નાસ્તિક હતો. તેને ભગવાનમાં બિલકુલ વિશ્વાસ ન હતો. તે આખો દિવસ દુકાનમાં કામ કરતો અને સાંજે પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવતો. તેને પત્તા રમવાનો શોખ હતો. જ્યારે પણ તેને સમય મળતો ત્યારે તે તેના મિત્રો સાથે પત્તા રમવા બેસી જતો. એક દિવસ તે દુકાન પર હતો ત્યારે કેટલાક મિત્રો આવ્યા. પછી જોરદાર વરસાદ શરૂ થયો. રાત થઈ ગઈ હતી, પણ બધા વરસાદ બંધ થવાની રાહ જોઈ રહ્યા હતા. વીજળી પણ ગુલ થઈ ગઈ હતી. એક મિત્ર બોલ્યો, ચાલો મીણબત્તીના અંજવાળે પત્તા રમીએ. બધા મિત્રો દુકાનમાં પત્તા રમવા બેઠા. બધા પત્તામાં મગ્ન હતા ત્યારે એક છોકરો દોડતો આવ્યો. તે સાવ ભીંજાઈ ગયો હતો. તેણે ખિસ્સામાંથી દવાની ચિઠ્ઠી કાઢી અને ભોળાનાથને દવા માગી. ભોળાનાથ રમતમાં મગ્ન હતો. તેણે પહેલીવાર ધ્યાન ન આપ્યું. પછી છોકરે જોરથી અવાજ આપતા કહ્યું, મારી માં બહુ બીમાર છે. દવાની તમામ દુકાનો બંધ છે, ફક્ત તમારી દુકાન ખુલ્લી છે. તમે દવા આપો તો મારી માં ઠીક થઈ જશે. ભોળાનાથ અડધા મનથી ઊભો થયો. દવાની ચિઠ્ઠી તરફ જોયો અને દવાની બોટલ ઉપાડી અને તેને આપી. પૈસા કાપીને છોકરાને પરત કર્યા. છોકરો દોડતો ગયો. પછી વરસાદ બંધ થઈ ગયો. ભોળાનાથના મિત્રો ચાલ્યા ગયા અને ભોળાનાથ પણ દુકાન બંધ કરવા લાગ્યો. ત્યારે તેને ખબર પડી કે ઓછા પ્રકાશને કારણે તેણે ભૂલથી છોકરાને ઉંદર મારવાની દવાની બોટલ આપી દીધી હતી. ભોળાનાથના હાથ પગ ફૂલી ગયા. તેનું હૃદય જોર જોરથી ધડકવા લાગ્યું, જાણે કે તેના 10 વર્ષના ભલાઈને ગ્રહણ લાગી ગયું. તે છોકરા વિશે વિચારીને તડપવા લાગ્યો. વિચાર્યું કે જો તે તેની બીમાર માતાને આ દવા આપશે તો તે ચોક્કસ મૃત્યુ પામશે.
છોકરો પણ ખૂબ જ નાનો હોવાથી તે દવા કેવી રીતે વાંચવી તે પણ જાણતો ન હતો. એક ક્ષણ માટે તેણે તેની ભૂલને કોસવા લાગ્યો અને તેની પત્તા રમવાની આદત છોડવાનું નક્કી કર્યું. હવે શું કરવું જોઈએ તે વિચારવા લાગ્યો. તે છોકરાનું ઠેકાણું પણ તેને ખબર ન હતી. એ બીમાર માતાને કેવી રીતે બચાવવી? ભોળાનાથ કશું સમજી શક્યો નહીં. તેની ઘરે જવાની ઈચ્છા હવે ઠંડી પડી ગઈ. મૂંઝવણે તેને ઘેરી લીધો. ગભરાઈને તે અહીં તહીં જોવા લાગ્યો. પહેલીવાર તેની નજર દિવાલના તે ખૂણા પર પડી, જ્યાં દુકાનના ઉદ્ઘાટન સમયે તેના પિતાએ જીદ કરીને ભગવાન કૃષ્ણની તસવીર લગાવી હતી. ત્યારે પિતાજીએ કહ્યું હતું કે ભગવાનની ભક્તિમાં મોટી શક્તિ છે. તે સર્વત્ર વ્યાપી છે અને સદા સારા કાર્યો કરવાની પ્રેરણા આપે છે. ભોળાનાથને આ બધી વાતો યાદ આવવા લાગી. આજે તે અદ્ભુત શક્તિને અજમાવા માગતો હતો. તેણે તેના પિતાને ઘણી વખત આંખો બંધ કરીને ભગવાનની પૂજા કરતા જોયા હતા. આજે પહેલીવાર તેણે પણ રૂમના ખૂણામાં રાખેલા કૃષ્ણના એ ચિત્ર તરફ નજર કરી અને ત્યાં હાથ જોડીને ઊભો રહ્યો અને કહેવા લાગ્યો, હે ભગવાન, મેં તમારી પાસે કોઈ દિવસ કંઈ માગ્યું નથી. બસ તારી પાસે એટલું માગું છું કે આજે પેલી માતાનો જીવ બચાવો. થોડી વાર પછી નાનો છોકરો ફરી દુકાને આવ્યો. ભોળાનાથને પરસેવો વળી ગયો. તે ખૂબ જ અધીરો બની ગયો. પરસેવો લૂછતા તેણે કહ્યું, શું વાત છે દીકરા, તારે શું જોઈએ છે? છોકરાની આંખમાંથી પાણી વહેવા લાગ્યું. તેણે રડતા કહ્યું, બાબુજી, બાબુજી, હું મારી માતાને બચાવવા દવાની બોટલ લઈને ભાગી રહ્યો હતો. હું ઘરની નજીક પણ પહોંચી ગયો. વરસાદને કારણે આંગણું પાણીથી ભરાઈ ગયું હતું અને હું લપસી ગયો. દવાની બોટલ પડી અને તૂટી ગઈ. શું તમે મને આ જ દવાની બીજી શીશી આપી શકશો? છોકરાએ ઉદાસીથી પૂછ્યું. હા હા, કેમ નહીં? ભોળાનાથે રાહતનો શ્વાસ લઈને કહ્યું, આ દવા લો. પરંતુ તે છોકરો દવાની બોટલ લીધી અને કહ્યું, પણ મારી પાસે પૈસા નથી. તે છોકરાએ અચકાતા કહ્યું. ભોળાનાથને તેના પર દયા આવી. કાંઈ વાંધો નહીં, તું આ દવા લે અને તારી માતાને બચાવ. જલ્દી જાવ અને હા, આ વખતે ધ્યાન રાખજે. છોકરો ખુશ થઈને આભાર કહીને ચાલ્યો ગયો. હવે ભોળાનાથના જીવમાં જીવ આવ્યો. ભગવાનનો આભાર માનીને તેણે તે ધૂળ ભરેલું ચિત્ર હાથમાં લીધું, એક કપડા વડે લૂછ્યું અને તેને છાતીએ વળગાવી.